મિત્રો, શું તમે જાણો છો કે આવનાર વર્ષોમાં કેટલીક વિશિષ્ટ રાશિઓનું નસીબ ઊંચાઈઓને અડકવાનું છે? હા, વર્ષ 2025થી 2050 સુધી આ છ રાશિઓ પર ભગવાન hanumanjiની વિશેષ કૃપા વરસવાની છે. આ સમયગાળો આ રાશિઓ માટે સફળતા, સમૃદ્ધિ અને અપાર ધન પ્રાપ્તિનો રહેશે. hanumanjiના આશીર્વાદથી આ છ રાશિઓના જીવનમાં એવો બદલાવ આવશે જે તેમનું ભાગ્ય સાતમા આકાશ પર પહોંચાડી દેશે. કોણ છે આ ભાગ્યશાળી રાશિઓ? કઈ રાશિઓ માટે આવનાર સમય અતિશય શુભ સાબિત થવાનો છે? આ વિડિયોમાં અમે તમને એ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું. તેથી આ વિડિયો સંપૂર્ણ જોવો અને કોઈ પણ મહત્વની માહિતી ચૂકશો નહીં. વિડિયો શરૂ કરવાના પહેલા જે hanumanjiના સાચા ભક્ત છે તેઓ આ વિડિયોને એક લાઇક કરશો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી hanumanji લખશો, જેથી hanumanjiની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિનું મહત્વ. જ્યોતિષ શાસ્ત્ર મુજબ કોઈ પણ વ્યક્તિના જીવનમાં ગ્રહોની સ્થિતિ ખૂબ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે ગ્રહ અનુકૂળ હોય ત્યારે નસીબ ચમકે છે અને જ્યારે પ્રતિકૂળ ગ્રહ દશા હોય ત્યારે જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. જો કોઈ વ્યક્તિ hanumanjiની કૃપા પ્રાપ્ત કરી લે તો તેના જીવનમાં ધન, વૈભવ અને સફળતાની કોઈ કમી રહેતી નથી. કરોડો લોકો hanumanjiની ભક્તિ કરે છે, કારણ કે તેઓ કલિયુગના સૌથી જાગૃત દેવ માનવામાં આવે છે. તેમની ભક્તિ કરનાર લોકોના તમામ દુઃખો દૂર થઈ જાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તે ધનસંપત્તિથી સમૃદ્ધ બને, પણ આ માત્ર તેઓને જ મળે છે જેમની પર ગ્રહોની વિશેષ કૃપા હોય છે. જીવન ઉતારચઢાવથી ભરેલું હોય છે, પરંતુ સાચા સમય પર ગ્રહોની અનુકૂળતા મળતી હોય તો નસીબ પલટતા વાર નથી લાગતી. જ્યારે મહત્વપૂર્ણ ગ્રહ પરિવર્તન થાય ત્યારે તેનું બધી 12 રાશિઓ પર અસર પડે છે. ક્યારેક તે સકારાત્મક હોય છે તો ક્યારેક નકારાત્મક. પરંતુ હવે એવા શુભ સંયોગો બની રહ્યા છે કે ભગવાન hanumanji આ છ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવાના છે. આ સમયગાળા દરમિયાન આ રાશિઓના જીવનમાં મોટા બદલાવ જોવા મળશે, જેનાથી તેમને અપાર સફળતા અને ધન લાભ થશે. આ છ રાશિઓ માટે આવનાર સમય વરદાન સમાન સાબિત થશે. તેઓએ આર્થિક રીતે મજબૂત થવાનો ઉત્તમ અવસર મળશે, જેનો અર્થ છે કે તેમના માટે દરેક ક્ષેત્રમાં સફળતાની સંભાવનાઓ વધુ મજબૂત બનશે.
હવે આપણે જાણીશું કે કઈ છે આ 6 ભાગ્યશાળી રાશિઓ જેઓને હનુમાનજીની વિશેષ કૃપા મળવાની છે અને જે ધન, વૈભવ અને આનંદમય જીવન જીવવાના છે. જો તમારી રાશિ પણ તેમાં સામેલ છે, તો તમારું ભવિષ્ય અત્યંત શુભ રહેશે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌપ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જાણીને આનંદ થશે કે ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારા જીવનમાં એક ખૂબ જ શુભ સમય આવવાનો છે. તમને માત્ર સમાજમાં માનસન્માન જ નહીં, પણ બધે તમારી પ્રશંસા પણ થશે. ઉપરાંત તમને જીવનમાં ઘણા નવા અવસર મળશે, જે તમારું ભાગ્ય બદલી નાખશે અને એક હકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન હનુમાનજીની અપાર કૃપા તમારા પર બની રહી છે, જેના કારણે તમને આર્થિક રીતે પણ લાભ મળશે. એક તરફ તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વ્યવસાયમાં પણ પ્રગતિના સંકેતો સ્પષ્ટ રીતે દેખાશે. કુંભ રાશિના જાતકો, હવે તમને દરેક દિશાથી સફળતા મળવાની છે. ભગવાન હનુમાનજીની કૃપાથી નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ બની રહ્યા છે. ઉપરાંત હવે તમારા માટે ધન પ્રાપ્તિના નવા અવસર ઊભા થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને તમારું જીવન એક નવા સ્તરે પહોંચી જશે. સાથે જ તમારા ઘરમાં પણ સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય શુભ રહેશે અને પરિવારમાં નાનકડા મહેમાનના આગમનથી ખુશીઓની સોગાદ મળશે. કુંભ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં અતિશય આનંદ અને સફળતાનો પ્રવાહ આવશે. એવું કહેવામાં કોઈ શંકા નથી કે હવે સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે અને તમારું જીવનની દરેક અડચણ દૂર થવાની છે. હવે આપણે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર ભગવાન હનુમાનજીની અપાર કૃપા બની છે, જેનાથી તેઓ દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. વેપારમાં કરેલા તમામ પ્રયત્નો સફળ થશે અને નોકરીમાં પણ શુભ સમાચાર મળવાના છે. વેપારીઓને વિશેષ આર્થિક લાભની સંભાવના છે, જ્યારે નોકરીમાં રહેલા લોકોને પણ આ સમય અત્યંત શુભ સાબિત થશે. વધુમાં જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. વેપારમાં ઉન્નતિ માટે પ્રબળ યોગ બન્યા છે અને સામાજિક ક્ષેત્રે પણ મેષ રાશિના જાતકોને મોટી સફળતા મળશે. તે ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ છે અને તેમને શિક્ષણ ક્ષેત્રે મોટી સિદ્ધિઓ મળવાની શક્યતા છે.
તમારા દ્વારા કરાયેલા પ્રયત્નો તમારા જીવનની મોટા ભાગની મુશ્કેલીઓ હલ કરી દેશે અને તમે જે પણ નિર્ણય લેશો તેમાં સંપૂર્ણ સફળતા મળશે. વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છનારા માટે આ સમય શુભ છે. ટૂંક સમયમાં જ તેમના સપનાઓ સાકાર થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે યોજના ચોક્કસ રીતે સફળ થશે. હનુમાનજીની વિશેષ કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, જેનાથી તમારા પરિવારમાં અપાર ખુશીઓ આવશે અને તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. હવે આપણે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે પણ આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં મોટા પરિવર્તન થવાના સંકેતો મળી રહ્યા છે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. ઉપરાંત, હવે તમને તમારા કાર્યક્ષેત્રમાં એવા નવા અવસર મળશે જે તમારા જીવનમાં હકારાત્મક ફેરફાર લાવશે. ભગવાન હનુમાનજીની કૃપાથી ધનુ રાશિના જાતકોને આર્થિક રીતે પણ લાભ થશે. જ્યારે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ હશે, ત્યારે વ્યવસાયમાં પણ પ્રગતિ જોવા મળશે. તમે તમામ દિશાઓમાં લાભ મેળવનાર છો અને નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના છો. જે લોકો નોકરીમાં છે, તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા છે. ધનુ રાશિના જાતકો, ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનમાં ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. સાથે જ ઘરમાં પણ સુખ શાંતિ રહેશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે, તેમને સંતાન પ્રાપ્તિ થશે, જેના કારણે ઘરનું વાતાવરણ આનંદમય બની રહેશે. ધનુ રાશિના જાતકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણપણે તમારા અનુકૂળ છે અને તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શવા જઈ રહ્યું છે. હવે આપણે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન hanumanji મહારાજના આશીર્વાદથી ખૂબ જ શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં મોટા અને હકારાત્મક પરિવર્તન જોવા મળશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા તમામ દુઃખકષ્ટ હવે દૂર થવાના છે.
આર્થિક રીતે તમે મજબૂત રહેશો અને પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેના કારણે ઘરના સભ્યો સાથેના તમારા સંબંધ વધુ મીઠા બનશે. તમારી પ્રતિષ્ઠા વધશે અને સમાજમાં તમારું સન્માન પણ વધી જશે. જે કાર્યો અત્યાર સુધી અટવાઈ રહ્યા હતા તે સમયસર પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે એવા નિર્ણયો લેશો જે તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. ભગવાન hanumanjiના આશીર્વાદથી તમારા જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન થવાનું છે. ખાસ કરીને જે લોકો વિદેશમાં જઈ નોકરી કે અભ્યાસ કરવાનો સપનો જોતા હતા, તેમના માટે પણ આ સમય અનુકૂળ સાબિત થશે અને તેમની ઈચ્છા ટૂંક સમયમાં પૂર્ણ થશે. ભગવાન hanumanjiની વિશેષ કૃપાથી મકર રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓનું આગમન થશે અને તમારું જીવન આનંદથી ભરાઈ જશે. હવે આપણે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન hanumanjiની વિશેષ કૃપા તમારા પર બની છે, જેનાથી તમારા જીવનમાં સમૃદ્ધિ અને પ્રગતિના દરવાજા ખુલી જશે. આવનારા સમયમાં તમને આર્થિક લાભ મળશે, ધનની આવક વધશે અને વેપાર પણ ફૂલફાળી ઉઠશે. વધુમાં, વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત અનુકૂળ સાબિત થવાનું છે, કેમ કે તેમની મહેનતનું ઉત્તમ ફળ મળશે. જૂના સમયની કેટલીક યાદો તાજી થઈ શકે છે અને ઘરમાં મહેમાનોના આગમનથી હર્ષોલ્લાસનું વાતાવરણ રહેશે. તેટલે જ નોકરીમાં રહેલા લોકો માટે પણ આ સમય ઉત્તમ સાબિત થશે, કારણ કે તેમને કારકિર્દીમાં માટે નવી તકો પ્રાપ્ત થશે, જેનો શ્રેય પણ hanumanjiની કૃપાથી જ જશે. આ સમય દરમિયાન તમારે વિશ્વાસપાત્ર વ્યક્તિની સલાહને ગંભીરતાથી લેવા જોઈએ, કારણ કે તે તમારી સફળતાને વધુ સુનિશ્ચિત કરશે. hanumanjiના આશીર્વાદથી કન્યા રાશિના જાતકોના મનમાં આનંદ અને શાંતિ રહેશે. આર્થિક વૃદ્ધિના સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે અને આ સમય તમારા પક્ષમાં છે. તેથી આ અવસરનો પૂરતો લાભ ઉઠાવો અને ભગવાન hanumanjiની કૃપાથી તમારા જીવનમાં પ્રગતિ અનુભવો. હવે આપણે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય મોટો પરિવર્તન લઈને આવ્યો છે. ભગવાન hanumanjiની કૃપાથી તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળશે. ખાસ કરીને વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે, કારણ કે નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે અનુકૂળ પરિસ્થિતિઓ ઊભી થઈ રહી છે.
તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેમાં ચોક્કસ સફળતા મળશે. મહેનત કરતા વધુ લાભ મળવાની શક્યતા છે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે અને તમારું વ્યક્તિત્વ પણ પ્રભાવી બનશે. કાર્યક્ષેત્રમાં તમારું પ્રશંસા થશે અને સમાજમાં પણ તમારું માનસન્માન વધશે. પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. આ સમય તમારા માટે ખૂબ જ શુભ છે, કારણ કે hanumanjiની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થતી દેખાશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે પણ આ સમય શુભ સાબિત થશે, જેનાથી તેમનું કુટુંબ પૂર્ણતા તરફ આગળ વધશે. તુલા રાશિના જાતકોને જીવનમાં તેઓ જે લાયક છે તે બધું મળવાનું છે, એટલે જ તેમના આનંદ અને ખુશીનો પાર નહીં રહેશે અને તેમના જીવનમાં એક નવી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. મિત્રો, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો જ્યોતિષ દર્શન ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો, જેથી આવી જ રસપ્રદ અને જાણકારીથી ભરપૂર માહિતીઓ તમને સમયસર મળતી રહેશે.